Hello friends, GK exam Guru YouTube ચેનલમાં હું PARMAR HARPALSINH આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે એક ન્યૂઝ જાણવા મળ્યા છે કે પોલીસ પરીક્ષાનું પરિણામ મિત્રો આવતા અઠવાડિયે ડિક્લેર થશે, જે વિકાસ કમિશનર શ્રીએ જે આ ઓફિશિયલ વેબસાઇટ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે અત્યારે. તો મિત્રો, આ સમક્ષ હું તમારી સામે આ ન્યૂઝ લઈને આવ્યો છું કે પોલીસ પરીક્ષાનું પરિણામ મિત્રો આવતા અઠવાડિયે ડિક્લેર થશે, ફાઇનલ આન્સર કી પણ આવતા અઠવાડિયે ડિક્લેર થશે અને ગ્રાઉન્ડ ક્યારે આવશે એના વિશેની માહિતી. તો મિત્રો, ટાઈમ ન બગાડતા આપણે શરૂ કરીએ આજે કે પોલીસ પરીક્ષાનું પરિણામ આવતા અઠવાડિયે આવશે તો એનું ગ્રાઉન્ડ ક્યારે આવશે. ચેનલમાં નવા દરેક વિદ્યાર્થી મિત્રોને જણાવવા માંગીશ કે જો તમે અમારી ચેનલમાં નવા હોય તો સ્ક્રીનમાં બતાવ્યા મુજબ સબસ્ક્રાઇબના બટન ઉપર ક્લિક આપો અને ક્લિક આપ્યા બાદ થોડી જ વારમાં બાજુમાં બેલનું આઇકોન ઓપન થશે, જેને ક્લિક કરો, જેથી અમે નવા વિડીયો બનાવીએ તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો મિત્રો, અહીંયા સ્ક્રીનમાં બતાવ્યા મુજબ એક નોટિસ જે ઓફિશિયલ વેબસાઇટ ઉપર ડિક્લેર કરવામાં આવી રહી છે, જે પ્રૂફ સહિત હું અહીંયા મિત્રો તમને બતાવું છું કે જેમાં અત્યારે ત્રણ નોટિફિકેશન જે બતાવી રહી છે, જેમાં પહેલી નોટિફિકેશન છે 6/1/2018ના રોજ 2019ના રોજ જે પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ લેવામાં આવી રહી હતી એની મિત્રો પ્રોવિઝનલ આન્સર કી 8/1/2019ના રોજ મૂકવામાં આવી રહી હતી. હવે મિત્રો, ઘણા મિત્રોની મારે કમેન્ટ આવી હતી કે ફાઇનલ આન્સર કી તો આવી ગઈ છે, એ મિત્રોને જણાવવા માંગીશ કે મિત્રો હજી ફાઇનલ આન્સર કી આવી નથી, અત્યારે પ્રોવિઝનલ આન્સર કી આવી છે. અને નીચે બીજા પોઈન્ટ ઉપર મિત્રો આવતા એ જે જણાવવા માંગે છે કે ફાઇનલ આન્સર કી મિત્રો આવતા અઠવાડિયે ડિક્લેર થશે, જેની માહિતી હું તમને આપી રહ્યો છું. હવે મિત્રો, એમાં એવું પણ જણાવવામાં આવી રહ્યું છે કે મિત્રો આવતા અઠવાડિયે રિઝલ્ટ પણ ડિક્લેર કરી દેવામાં આવશે કે કયા કેટલા વિદ્યાર્થીને કેટલા માર્ક થાય છે. અને મિત્રો, ગ્રાઉન્ડની જો નીચે ત્રીજા પોઈન્ટમાં વાત કરવામાં આવે કે નિયમ પ્રમાણે જ્યારે ઓફિશિયલ નોટિફિકેશન આવી હતી ત્યારે મિત્રો નોટિફિકેશનમાં એવું જણાવવામાં આવી રહ્યું હતું કે જેટલા સંખ્યા છે, ધારો કે અત્યારે 9713 જેટલી સંખ્યા છે, તો મિત્રો એના 8 ગણા જેટલા વિદ્યાર્થીઓને ગ્રાઉન્ડમાં શારીરિક કસોટી માટે બોલાવવામાં આવશે. અને જેની મિત્રો અહીંયા એનો મહિનો આપ્યો છે કે ક્યારે શારીરિક કસોટી હશે, તો મિત્રો એ ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં હશે. તો મિત્રો અહીંયા ત્રણ નોટિફિકેશન દેખાડવામાં આવી હતી, એટલા માટે મિત્રો આ એક ખુશખબરી જણાવવા માટે જ મેં મિત્રો તમને આ વિડીયો અત્યારે અપલોડ કરી રહ્યો છું. એટલા માટે મિત્રો જો તમને ન ખબર હોય તો મિત્રો શેર કરો, તમારા ફ્રેન્ડને શેર કરો, જેથી તેને ખબર પડે કે આવતા અઠવાડિયે જે છે એ પોલીસ કોન્સ્ટેબલનું રિઝલ્ટ આવશે અને ફાઇનલ આન્સર કી આવશે અને મિત્રો ફેબ્રુઆરી અને માર્ચમાં ગ્રાઉન્ડ આવશે. એ મિત્રો મોસ્ટ આઈએમપી છે કે ફેબ્રુઆરી અને માર્ચમાં ગ્રાઉન્ડ આવશે.
સો મિત્રો, આ હું તમને અત્યારે માહિતી આપી રહ્યો છું. અને મિત્રો, એક વીડિયો, આ વીડિયો દ્વારા હું તમને જણાવવા માંગીશ કે ટૂંક સમય પહેલાં અમે જે વીડિયો અપલોડ કર્યો હતો કે પોલીસ પરીક્ષાનું પરિણામ ક્યારે આવશે, તો મિત્રો એ વીડિયો સાચો છે અને એની સચોટ માહિતી હું અહીંયા નીચે તમે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો કે વીડિયો અપલોડ કરી રહ્યો છું. મિત્રો, એમાં મેં જણાવ્યું હતું કે 10થી 15 દિવસમાં રિઝલ્ટ આવી જશે અને મિત્રો 10થી 15 દિવસમાં તમારું રિઝલ્ટ આવી ગયું છે. અને અમારી ચેનલની ધારણા મુજબ મિત્રો અહીંયા જે છે એ ગ્રાઉન્ડ ફેબ્રુઆરી અને માર્ચમાં, એટલે કે મિત્રો ચૂંટણી પહેલાં ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરવાનું અહીંયા જે અમારી ચેનલ દ્વારા જે વીડિયો મોકલવામાં આવ્યો છે એ ધારણા મિત્રો અહીંયા સાચી પડી છે, જે તમારી બધાની સપોર્ટથી અમે આ વીડિયો અત્યારે બનાવી રહ્યા છીએ. સો મિત્રો, આ માહિતી તમને સારી લાગે તો મિત્રો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી જરૂરીમંદ વિદ્યાર્થીઓને ઉપયોગી રહે. સો મિત્રો, ત્યાં સુધી રજા આપો. Thank you, thank you for watching my video.